લખીમાં 10 નંબરના બૂટ પહેરીને આવે ને મમ્મી, કેવું લાગે ખબર? જાણે કે બતક ન આવતી હોય ખબર? મોટા પગવાળી બતક.
હા, આ બતક જ છે.
સરસ. હું કે મજામાં? કહેવાય કે ધરતીથી 1 ફૂટ ઊંચું બે એવું માણસ છે. બંધ થઈ ગઈ, ખુલ્લી, બંધ થઈ ગઈ, ખુલ્લી. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ વ્લોગ હમણાં છે ને આપણે રેગ્યુલર નથી આવતા, કારણ કે યાર આપણે છે ને ભાઈ હમણાં કામ હાલે, વાડીએ પાણી જતું હોય, પ્લસ હમણાં નવરાત્રિ છે ને ભાઈ ઉઠવામાં મોડું થઈ જાય, કેમ કે સાંજે આપણે ગરબા જોવા જતા હોય. પણ આપણે ત્યાં વ્લોગ નથી બનાવતા, કેમ કે ત્યાં પછી યાર નવરાત્રિમાં છે ને ભાઈ વ્લોગ ન બનાવે ખરેખર તો. ભાઈ હમણાં છે ને ભાઈ એક ધારા આમાં મેસેજ બહુ આવે આ ટ્રેક્ટરનો. મારા ઇન્સ્ટાગ્રામના અંદર ઘણા ડીએમ છે, ઘણા હગાવાલાના ફોનો આવે, ભાઈ અમારે ટ્રેક્ટર છે ને આમાં લેવું તો વેચી દે, પણ ટૂંકમાં આ ટ્રેક્ટર મારે નથી વેચવાનું. તો તમારે લેવું જોઈએ ને અમારા બાળકો માટે બનાવવું હોય તો મને ઓર્ડર આપશો ને તો તમને બનાવી દઉં. આ ટ્રેક્ટર મારે નથી દેવાનું, કારણ કે આ તો અમારા બાળકો માટે રાખવાનું છે. અને જો તમારે આ ટ્રેક્ટર સેમ ટુ સેમ આવું જોતું હોય ને ભાઈ, તમે ટાયર ચારે અમને આપી દેજો, કેમ કે આ ટાયરનો ભાવ છે ને બહુ મોંઘો, કેમ કે આ ટાયર ને રિંગ છે ને ભાઈ 12,000 ઉપરનું થાય, 13,000ના ટાયર થાય ને આગલી રીંગું અને હબ છે ને એ 5,000 રૂપિયાના થાય. તો વિચાર કરો 20,000 તો ટાયરના થઈ ગયા. તો તમે કહો કે ટ્રેક્ટર એવડું મોંઘું કેમ? તમે ખુડા વસ્તુ લઈ આવો તો તમારે 50,000નો ખર્ચો આવે. તમે ટાયર છે ને તમે સેકન્ડમાં માટે ગોતી લેવાના, રીંગું બધું સેકન્ડમાં અમને ગોતીને દઈ જજો. તમને છે ને ભાઈ પાવરવાળું ટૂંકમાં તમને ટ્રેક્ટર બનાવી દે હું 25,000માં. તો તમારે બનાવવું હોય તો કહેજો. બાકી ભાઈ એથી નીચે છે ને ભાઈ અમારે પોહાય નહીં, કારણ કે યાર આમાં સામાન જોઈએ જાજો. તો ભાઈ બાકી આવું કામકાજ આપણે હાલે હમણાં ને પાણી ચાલુ છે, તડકો જોવું છે આમાં લખી મજા માટે અમારે ને આપણે હમણાં ઉઠ્યા ભાઈ, નવરાત્રિ જોવા ગયા હતા એટલે. હાલો તો કામ ધંધો કંઈક કરીએ. તો ભાઈ ફાઇનલી આપણે વાડીએ પાણી ચડાવી દીધું, ખાલી બે ખાલામાં બાકી છે. તો અહીંયા પાણી મૂક્યું ને આ છે આપણે મગફળી, એમાં પાછી નારિયેળી છે. ભાઈ અહીંયા તડકો લાગે, હા જવા દે, અહીંયા બસ જંગલ આવી ગયું. તો સમજાય કે એકચ્યુઅલીમાં કંઈ લાલ છોર થઈ જાય. એકચ્યુઅલી હમણાં ભૂલી ગયો. અહીંયા સંજયભાઈ ઊભા આ રડતી હતી કે મારે આવું ભેગું થી લેતા આવ્યા. હાવજુ જોવા, હાવજુ જોવા, હાવજુ હે જોવા.
આ નેટવર્ક નહીં આવે.
આ બી ભાઈ, કેમ કે જંગલ આવી ગયું ને ભાઈ બી. હાલો જઈએ હું ઘરે. એ તને કહું, ઓલો ઓલો કાનડો નાખ્યું જ તો જોઈજો, અહીંથી આમ જોઈજો, આમ છે ને આ સાઈડ બંધ થઈ ગઈ, ખુલ્લી, બંધ થઈ ગઈ, ખુલ્લી. પણ કાનડાનું મોઢું આખું ભરી ગયું. જો આ સાઈડ છે, જો આ ફોનમાં દેખાય છે હમણાં જોજો, આમ હેરે ને જો જો આ લખીમાં લઈ આવ્યા ભાઈ હરિદ્વારથી કાનુડો. હા બીજો કાનુડો લખીમાં લઈ આવ્યા હરિદ્વાર. એક કાનુડો તો અહીં ગયો.
લે, તાવ આવ્યો લાગે તને? તાવ આવ્યો? મોનોકોટો આવી છે કે રોગર?
ટરગા.
તરગા તરગા હાલી જાય.
હાલે હાલે, ઊભા હું કઈ ને.
હો, કઈ વાંધો નહીં ભાઈ, કરે તાવ આવ્યો, રૂંઢી દવા લઈશ. અત્યારે મારે પાણી ભરવા જવાનું છે. રેડી? સરસ.
નહીં, કઈ નહીં એમ.
હું કે મજામાં?
હા, હારામ હારું છે નહીં.
કહેવાય કે ધરતીથી 1 ફૂટ ઊંચું બે એવું માણસ છે.
તો આનાથી ઊંચું આવે હારું.
2 ફૂટ બેઠે તો ઊંચું.
તો આવું હારું કે ના?
એ ભૂરી, એ મારે ભૂરી બેન ભાઈ માથામાં તેલ નાખ્યું તો ભાઈ નબળું છે.
આમ તડકા સુક્યો.
તડકો એટલે પૂરું તો બહુ તડકો છે. એક તો લાઈટ હાલતી નથી ભાઈ, પાણી કેવા વારવું? અમારા લખીમાં નથી દેખાતા. ચાલો લખીમાની મુલાકાત કરાવું. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ આપણે લખીમાના રૂમમાં. અંધારું અંજવારું થાય કે આમાં? હા, એટલે
આ છે બાપા,
ડોહાવની તો હાલ લઈ ગઈ.
હમ.
તમારા લખીમાં એકચ્યુઅલીમાં છે ને હમણાં કામમાં છે ને વ્યસ્ત છે.
હવે હું જાત્રા ગઈ ને.
આમ જો હું પૈણો તો મારું જમવાનું નથી કર્યું ને એટલું તો લખીમાનું જાત્રાનું જમવાનું છે.
કેમ છે માન?
કઈ ઘટે ને લખીમાને માન બહુ ભાઈ.
હા, તે હવે માને તો ખેતરમાં દેખાણો તો જોઈએ જ હવે.
ખડ હતું ને તો લખીમાં નેદા ને છે હમણાં ખેતરમાં. હા લખીમાં
હક નથી લીધું તો ભાઈ ગયો.
કઈ વાંધો નહીં, હાયલા કર.
લાકડા લુગડા લઈને ભાગવાનો.
લખીમાં જાય ભાઈ નેદમાં, નેદવા એ બાજુમાં આપણે ખેતર છે ને ઘરને વાહે. અમારે છે ને ભાઈ 6 જગ્યાએ છે ને ટૂંકમાં અમારે ખેતરું છે, તો અહીં જ્યાં પુગાઈ ત્યાં નેદવાનું કામ અમે.
ના, હાંકવાનું છે, હાલે ને ગાડી ત્યાં જાતી રહી.
આ ગાડી ગાલે ક્યાં હાંકવાની જ છે કે
ખડકે લઈને બેસી જાઓ.
ખોટકાઈ જાય પછી પૂરું. આ પાસે સ્પેર પાર્ટ ક્યાંય મળે એવા નથી ભાઈ, એવા ઘણાઈ ગયા. કઈ વાંધો નહીં, હાલો ભાઈ આપણે કામ ધંધે કંઈક વર્ગી જાય. એ અમારે લખીમાં હાલીને અવાજ તો હતો બૂટનો
હવે આમાં ગમે મોર જનાવર હોય ને, આપણે ખખડાવવું પડે.
એ ઉપાધિ નહીં. મમ્મી ત્યાં બૂટ કેવડા મોટા થાય?
મારા બૂટ તો કઈ ગોઠણ સુધી પૂગી ગયા.
લખીમાં 10 નંબરના બૂટ પહેરીને આવે ને મમ્મી કેવું લાગે ખબર?
હા
જાણે કે બતક ન આવતી હોય ખબર, મોટા પગવાળી બતક.
હા હા હા, આ બતક જ છે. તઈ તો દોડે.
તમને છે ને ક્વિક દેરી બોલે ને ખબર બતક આવે કોઈ મોટા પગવાળી. લખી મને પગમાં છે ને એવો અવાજ આવે.
હા, તો કોઈ બતક ન જોયું હોય ને મને જોઈ લીધો.
હા, કઈ વાંધો નહીં, હેલા કરો. લખીમાં એટલું ખોલ લઈએ એવા ભે સારું એ જોઈતી એક આવી ગયા અમારા લખીમાં, અમારા દાતાશ્રી અમારા લખીમાં એમ કહેતે હે ભીમનો મન. મિત્રો આપણે ઘણા સમયથી આપણું ટ્રેક્ટર છે ને ભાઈ, એને આપણે કીધું ચાલુ જ નથી કર્યું, એમને પડ્યું. છોકરા હાકે ને ભાઈ, બાકી મીંડણા જો બસ હમણાં હાકરમાં ભટકાતા ભટકાતા ગયા, એ બધી બેઠા હોય તો એને કેદી ન થાય કોણ. હાલો છે ને ભાઈ ચક્કર મારી લઈએ. હું તમે બધા ભૂલી ગયા છે કે આપણે પાસે નાનું ટ્રેક્ટર છે, આપણે હાથે બનાવેલું. સૌથી પહેલાં છે ને ભાઈ એને ચાવી એમ ચાલુ કરી દેવાની, પછી અહીંયા ગેર આપેલો છે, ગેર પડી ગયો અને હવે ચાલુ. વાહ વાહ, આપણો બબ્બર શેર. અહીંયાથી લાઈટો હાલે બધી, આથી હોર્ન હાલે. સારું ભાગ્યો, 12 15 12 15 ભાગે. વાહ ભાઈ વાહ, મારી લઈ ચક્કર.
હાલો ભાઈ, તો હે ને ચક્કર મારી લઈએ આપણે. અને બ્રેક તમારે જોયો ભાઈ, આ ટાયર ઉપર રાખજો કેમેરો, ટાયર ઉપર રાખ, ટાયર ઉપર. એ બ્રેક કેમ છે ભાઈ આપણે ગાડીની બ્રેક એકચ્યુઅલીમાં?
હમ.
હું નવરાત્રી જોવા જાઉં,
તારે જાવું જોઈએ ને. તું તો તું તો ગામમાં જારી.
જરાક વધારે બોલીએ એનર્જી ને રેડ બુલ લઈ આવું. મમ્મી, હું ગામમાં બધી ફોરું ફોરું, મને આ તો જો, અરે પાડા, તારે જિંદગીમાં ધૂળ પડી, ખાટી સાહેબ પીને હું જા.
એમાં દીકરો ડાયો છે.
ડાયો છોકરો છે.
હો.
અટાણે નક્કી કરવાનું છે મારે, એટલે એમાં હોય તો શું કરવાનું છે? સુખનો સરસ ઉગાડવાનો છે.
સુખનો સુરત ઉગાડવાનો છે, પણ એ તમને હું હમણાં નહીં કહું. એ તો બહુ કન્ટેન આખું મારે વિચારી ગયું છે, એ પછી 10-12 દી પછી જ કહી તમને.
હમ.
કન્ટેન એટલે આપણે કે જેવું તેવું કન્ટેન જ, કન્ટેન બહુ મોંઘું છે, કાં 8 લાખનું આસપાસનું કન્ટેન છે.
હા, મારે આ કાલ આખી પાસે અહીંયા પૂગી જવાનું છે.
પાછો ભાઈ નવો મગજમાં છે ને બે હજારમાં 8-9 લાખનો ખર્ચો હશે લખીમાં.
તમારે બેન ઈજ કરવાનું છે ને, બદલાવે બદલાય.
હવ કામ બદલાવું એને જ કહેવાનું, હું એને જ કહેવાનું કંઈક બદલાવાનું છે.
એ આગળ કઈ કહેવાનું નથી.
એને માટે છે ને 25,000 થયા કે નથી થયા?
તમારે 25,000 સબસ્ક્રાઈબર હો જ ઘટે ખાલી.
હા, તો 100 થઈ જાય તો કઈ દે.
25,000 સબસ્ક્રાઈબર થઈ જાય ને પછી ભાઈ હું કહી દઈ કે અમારે હું વસ્તુ નવીન આપણા ઘરે આવવાનું છે, એડ થવાનું છે. તો કંઈ વાંધો નહીં, હાલો અમારે છે ને ગરબી જોવા આવવાનું. તને થવું ને ભાઈ?
આજ ન થાય.
હાલો તો
તારા ભેગું ન હોય, તું અહીંથી ગામમાં લઈ જાય, ગામમાંથી માંગરોળ બરાબર ગમે ત્યાં નીકળી જાય.
માંગરોળ, વેરાવળ, કેશોદ, પોરબંદર ગમે ત્યાં નીકળી કે નક્કી ન હોય.
તો તું ગમે તારા ભેગું તો આમ પોહાઈ ગયું.
હું બાર ગામમાં હે ને ભાઈ, હાવજુ બાર ગામ ફરે ને હું હાવજ જ છે, ભલે દાઢી અટાણે આસી કરાવી એવો, પણ હાવજ ગમે ત્યાં ફરતો હોય.
હમ.
કંઈ વાંધો નહીં, હાલો જઈએ આપણે ગરબીમાં. તો મિત્રો આપણે નવરાત્રી કરી લીધી માંગરોળના રહીશ. ત્યાં આપણે શું વીડિયો શૂટ નથી, કેમ કે વીડિયો શૂટ અલાઉડ ન હોય એટલે પછી નથી કર્યું. અત્યારે મસ્ત મજાનો નાસ્તો કરીએ બે ભાઈઓ બેઠા બેઠા માંગરોળની બજારમાં. આપણે કેટલા વાગ્યા ખબર? 12 ને હતી આવી ગઈ ભાઈ. આપણે ચિપ્સ ખાઈ અને ભેગી માજા પી. હાલો તો ભાઈ નાસ્તો કરી લઈ ને આ વ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈએ. બાય.